સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન હશે, પ્રેસ કરવાનું ભૂલતા નહીં. APMC Gujarat ભરતી બે હજાર ચોવીસ, અહીં પોસ્ટ ક્લર્ક તથા અન્ય પદો પર ભરતી છે. કોઈપણ પ્રકારની પરીક્ષા નથી મિત્રો, અરજી ફી પણ તમારે ચૂકવવાની નથી અને પગાર ધોરણ ખૂબ સારો ચોત્રીસ હજાર આઠસો સુધી મળવાપાત્ર રહેશે. તો આ ભરતી વિશે આપણે સંપૂર્ણ માહિતી જોવાના છે મિત્રો, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને નવા હોય તો જરૂરથી અમારી ચેનલ ઈ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરી નાખો. આગળ વાત કરીએ ભરતી વિશે તો સંસ્થા ધી ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ, પોસ્ટ વિવિધ પોસ્ટ પર ભરતી છે. અરજી કરવાનું માધ્યમ ઓફલાઈન રહેશે. અરજી કરવાની તારીખ વાત કરીએ તો ત્રણ સપ્ટેમ્બરથી લઈને સાત સત્તર સપ્ટેમ્બર સુધીની છે. અહીં અધિકારિક વેબસાઇટ તમને સ્ક્રીન પર મિત્રો દેખાઈ રહી છે, ત્યાં જઈને તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો. પરંતુ મિત્રો, આ વિડીયો અંત સુધી જરૂરથી જુઓ, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી અહીં મળી રહે. આગળ વાત કરીએ મહત્વની તારીખ વિશે મિત્રો, તો ધી ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ ગુજરાતની ભરતીમાં જાહેરાતમાં આપેલી માહિતી મુજબ આ ભરતીની નોટિફિકેશન ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ જાહેર કરવામાં આવી છે. આ ભરતીમાં અરજી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ છે. અરજી કરવા માટે તમામ શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ છેલ્લી તારીખ સુધીમાં અરજી કરી દેવાની છે. ત્યાં છેલ્લી તારીખ વીતી ગયા બાદ કોઈપણ પ્રકારની અરજી ફી અરજી સ્વીકારવામાં આવશે નહીં. વાત કરીએ પદોના નામ, ધી ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિની ભરતીમાં જાહેરાતમાં આપેલી વિગતો મુજબ સંસ્થા દ્વારા ઇન્સ્પેક્ટર તેમજ ક્લર્કના પદો પર ભરતી કરવામાં આવી રહી છે. અરજી ફી વિશે વાત કરીએ તો આ ભરતીમાં અરજી કરવા માટે તમામ કેટેગરીના ઉમેદવારોએ કોઈપણ પ્રકારની અરજી ફી ચૂકવવાની રહેતી નથી. તમે વિનામૂલ્યે અહીં અરજી કરી શકો છો મિત્રો. પગાર ધોરણ વિશે વાત કરીએ તો આ ભરતીમાં પસંદગી પામ્યા બાદ ઇન્સ્પેક્ટરના પદો પર ચાર હજાર બસોના ગ્રેડ પે સાથે રૂપિયા નવ હજાર ત્રણસોથી લઈને અહીં ચોત્રીસ હજાર આઠસો સુધી પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. જ્યારે ક્લર્કના પદો માટે એક હજાર નવસોથી લઈને ગ્રેડ પે સાથે ઓગણીસ હજાર નવસો સુધીનો પગાર ધોરણ ચૂકવવામાં આવશે. વાત કરીએ મિત્રો શૈક્ષણિક લાયકાત વિશે તો અહીં આ ભરતીમાં ઇન્સ્પેક્ટરના પદ પર માટે અરજી કરવા માટે ઉમેદવારોએ માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકની ડિગ્રી પૂર્ણ કરેલી હોવી જોઈએ તથા ક્લર્ક માટે મિત્રો બાર પાસ હોવું જોઈએ. આ ભરતી માટે શૈક્ષણિક લાયકાતનો વધુ અભ્યાસ તમારે જાહેરાતમાં કરવાનો રહેશે. પગાર વયમર્યાદા વિશે વાત કરીએ તો આ ભરતીમાં ઉમેદવારોની વયમર્યાદા ઇન્સ્પેક્ટરના પદ માટે ઓછામાં ઓછી અઢાર અને વધુમાં વધુ ચાલીસ, જ્યારે ક્લર્કના પદો માટે ઓછામાં ઓછી અઢાર અને વધુમાં વધુ પાંત્રીસ વર્ષ નક્કી કરવામાં આવી છે. સહકારી વિભાગની આ ભરતી હોવાથી રિઝર્વ કેટેગરીના ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ મિત્રો તો આ ભરતીમાં ઉમેદવારોની પસંદગી ઇન્ટરવ્યૂ દ્વારા કરવામાં આવશે. સંસ્થા ઈચ્છે તો લાયકાત ઉમેદવારોની પસંદગી સ્કિલ ટેસ્ટના આધારે તથા અન્ય કોઈપણ પ્રક્રિયાથી કરી શકે છે. અરજી પ્રક્રિયા વિશે વાત કરીએ તો આ ભરતીમાં તમામ અરજી ભારતીય ડાક વિભાગ કે કુરિયરના માધ્યમથી છેલ્લી તારીખ સુધી તમારે પહોંચાડવાની રહેશે. અરજી ફોર્મનો નમૂનો તમને સત્તાવાર વેબસાઇટ પર મળી જશે, તો ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી શકો છો મિત્રો. તેમજ મિત્રો, આ ભરતીની વધુ માહિતી માટે તમે આજે જ અમારી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરી શકો છો અને આ ભરતીની વધુ માહિતી અને તમારે કઈ રીતે ફોર્મ ડાઉનલોડ કરવાનું છે તેની સંપૂર્ણ માહિતી અમારી વેબસાઇટ પર મળશે. તો તમે સિમ્પલી ગૂગલ ક્રોમ પર જઈને G J job alerts dot com search કરવાનું ભૂલતા નહીં. આ વેબસાઇટ પર તમને સંપૂર્ણ માહિતી મળી જશે. તેમજ આવી તમામ ભરતીની અવનવી માહિતી માટે આજે જ અમારી વેબસાઇટને વિઝિટ કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ મિત્રો નવા વિડીયોમાં.